નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi. સ્વાગત છે તમારું ધોરણ દસના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે ત્રિકોણના ક્ષેત્રફળ માટેનું એક સૂત્ર જોયું હતું, બરોબર? હવે એ સૂત્રને આધારિત આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણની શરૂઆત કરવાની છે. જુઓ, સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક શું કહેવા માંગે છે. ચાલો, દાખલા નંબર એક છે, જેના શિરોબિંદુઓ નીચે પ્રમાણે છે તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. જો સિમ્પલ સૂત્ર યાદ હોય એટલે દાખલા થઈ જાય ક્લિયર. ઓકે, ચાલો, એમાં બે દાખલા આપેલા છે. પેલા દાખલામાં ત્રણ બિંદુઓ આપેલા છે, બે ત્રણ, માઇનસ એક જીરો, બે માઇનસ ચાર. તો પેલો દાખલો અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ. પેલો દાખલાની આપણે અહીંયા શરૂઆત કરીએ. ઓકે, બિંદુ છે બે ત્રણ, માઇનસ એક ઝીરો અને બે માઇનસ ચાર. ઓકે, આ ત્રણ બિંદુઓ છે અને આ ત્રણ બિંદુઓ દ્વારા શું બને છે? તો કે ત્રિકોણ બને છે અને આ ત્રિકોણનું તમારે ક્ષેત્રફળ શોધવાનું છે. આકૃતિની જરૂર છે નહીં. ચાલો, સૌથી પહેલા તો સાહેબ ધારો કે તો કે ધારો કે એ બિંદુ છે એક્સ વન વાય વન હોય, એટલે કે પેલા બિંદુને એ કહી દેવાનું બે ત્રણ. પછી બી બિંદુ એક્સ ટુ વાય ટુ, એટલે કે બીજું જે બિંદુ હોય એને માઇનસ વન જીરો કહી દેવાનું. સી બિંદુ એક્સ થ્રી વાય થ્રી બરાબર સી એટલે બે માઇનસ ચાર. ઓકે, આ રીતે ત્રણ બિંદુ લઈ લીધા. હવે તો કે સાહેબ ત્રિકોણ એબીસી, આ એબીસી બિંદુથી જે ત્રિકોણ બને છે એ ત્રિકોણનું તમારે ક્ષેત્રફળ શોધવાનું છે. ડાયરેક્ટ શું મૂકી દો ભાઈ? તો કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ, ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે. ચાલો, સૂત્ર સાથે સાથે બોલો. એકના છેદમાં બે કૌંસમાં એક્સ વન હોય તો વાય ટુ આવશે ને વાય થ્રી આવશે, વચ્ચે માઇનસની નિશાની. આવી રીતે યાદ રાખવાનું. X one Y two minus Y three plus X two કૌંસમાં વાય ટુ હોય તો બે પછી ત્રણ માઇનસ વાય વન, ત્રણ પછી ડાયરેક્ટ વળી પાછું એક લઈ લેવાનું, પ્લસ એક્સ થ્રી કૌંસમાં વાય ત્રણ પછી ડાયરેક્ટ એક minus Y one minus Y two. આ છે આપણું સૂત્ર. હવે કાંઈ નથી કરવાનું, કિંમત મૂકી દો, દાખલો થઈ જાય પૂરો. ચાલો કિંમત મૂકશું એકના છેદમાં બે એમનેમ, એક્સ વન એટલે કે બે કૌંસમાં Y two minus Y three, Y two એટલે કે ઝીરો માઇનસ વાય થ્રી એટલે કે માઇનસ ચાર પ્લસની નિશાની એક્સ ટુ, એક્સ ટુ એટલે કે માઇનસ વન. હવે વાય થ્રી, વાય થ્રી એટલે કે minus four, minus four minus પાછા વાય વન, વાય વન એટલે કે ત્રણ પ્લસ એક્સ થ્રી એટલે કે two, Y one, Y one એટલે કે ત્રણ માઇનસની નિશાની વાય ટુ, વાય ટુ એટલે કે ઝીરો. હવે કરી નાખો અંદરનું સાદુરૂપ. ચાલો બે અહીંયા કૌંસ, અને તમને એમ થશે એક્સ વન કૌંસમાં Y two minus Y three, તો એક્સ વન ને આ કૌંસ વચ્ચેનો સંબંધ તો કે ગુણાકારનો, વચ્ચે કાંઈ નિશાની ન આપી હોય તો ગુણાકાર સમજવાની. તો એક્સ વન ગુણ્યા, બરોબર, આ બધા ગુણાકાર જ છે, જો આ બધા ગુણાકાર છે હો ભાઈ, હા મૂંઝાતા નહીં વળી સાહેબ, આ એક્સ ટુ કૌંસમાં Y three minus Y one, આ એક્સ ટુ ગુણ્યા Y three minus Y one એ રીતે છે. ચાલો માઇનસ માઇનસ તો કે પ્લસ થાય, માઇનસ માઇનસ પ્લસ ચાર, ઓકે પ્લસ અહીંયા શું થશે તો કે માઇનસ માઇનસ તો કે સરવાળો થાય, પણ નિશાની કેવી તો કે મોટા આંકડાની, એટલે માઇનસ સેવન થશે અહીંયા. હવે આ કૌંસનું કિંમત માઇનસ સેવન અને ગુણ્યા માઇનસ એક કરો તો માઇનસ માઇનસ પ્લસ સેવન થઈ જાય, યસ, પ્લસ ત્રણ દુ છ, બે શૂન્ય શૂન્ય, ઓકે યસ, એકના છેદમાં બે કૌંસમાં એકના છેદમાં બે કૌંસમાં ચાર દુ આઠ પ્લસ સાત પ્લસ છ. તો કેવી રીતે કરશું? ચાલો આઠ ને આઠ દુ સોળ, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, જવાબ શું આવશે અહીંયા? એકના છેદમાં બે કૌંસમાં આઠ ને આઠ, છમાંથી એક અહીંયા લઈ લીધો, આઠ દુ સોળ, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, આનો સરવાળો એકવીસ આવે, જવાબ આવશે એકવીસના છેદમાં બે. તમને કાંઈ એકમ નથી આપેલો તો આપણે લખવાનો થતો નથી, અહીંયા ખાલી એકમ લખી નાખો, તો એ ચાલે. ઓકે, ડન કે not done? Yes. આ તો પેલો દાખલો, પેલા દાખલાનો પેલો દાખલો. ખાલી સૂત્ર તમને યાદ હોય, દાખલો થઈ જાય કમ્પ્લીટ. ઓકે, ચાલો, એવો ને એવો દાખલો છે, બીજો દાખલો ગણીએ આપણે. બીજો દાખલો જોઈએ. માઇનસ પાંચ માઇનસ વન, ત્રણ માઇનસ પાંચ, પાંચ બે, ત્રણ બિંદુઓ તમને આ રીતે પેલા દાખલાની જેમ આપેલા છે. તો શું કરવાનું? કંઈ નહીં, સૂત્ર આવડે એટલે દાખલો આવડી જાય. ચાલો, શરૂઆત ક્યાંથી કરશો? તો કે સાહેબ ધારો કે, ચાલો ધારો કે એ બિંદુ એક્સ વન વાય વન બરાબર એ માઇનસ પાંચ માઇનસ એક, બી બિંદુ એક્સ ટુ વાય ટુ બરાબર બી ત્રણ માઇનસ પાંચ રાખો, સી બિંદુ એક્સ થ્રી વાય થ્રી બરાબર સી બિંદુ પાંચ અને બે. બરોબર, આ ત્રણ બિંદુ તમને મળી ગયા. હવે તો કે સાહેબ આ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે કૌંસમાં એક્સ વન કૌંસમાં Y two minus Y three plus X two કૌંસમાં Y three minus Y one plus X three કૌંસમાં Y one minus Y two. બરોબર, સૂત્ર આવડે આ રીતે. તો કે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર બરોબર એકના છેદમાં બે એક્સ વન એટલે કેટલા થાય? તો કે માઇનસ પાંચ, વાય ટુ વાય ટુ એટલે તો કે તોય માઇનસ પાંચ, માઇનસ વાય થ્રી એટલે કે બે, પ્લસ એક્સ ટુ એટલે કે તગડે ત્રણ, વાય થ્રી એટલે કે બે, માઇનસની નિશાની, વાય વન માઇનસ એક. Okay, plus X three, X three એટલે તો કે એક્સ થ્રી એટલે પાંચ અડે પાંચ, વાય વન એટલે કે માઇનસ વન, માઇનસની નિશાની, વાય ટુ એટલે કે minus five, minus five. Okay, ચાલો એકના છેદમાં બે ગણતરી કરો, સાદુરૂપ આપો, દાખલો ગણો. જય ભગવાન. ચાલો માઇનસ પાંચ, જો અંદર પેલા ગણતરી કરીને ડાયરેક્ટ ગુણાકાર કરી નાખું, બરોબર? માઇનસ પાંચ માઇનસ બે એટલે માઇનસ સાત થાય, બરોબર? માઇનસ સાત ગુણ્યા માઇનસ પાંચ કરો એટલે પાંચ સત્તા પાંત્રીસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. શું થઈ જાય? પાંચ સત્તા પાંત્રીસ, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય. ચાલો ડાયરેક્ટ, અથવા તો એક વખત તમને કરી દઉં, બીજા દાખલામાં ડાયરેક્ટ કરી નાખશું આપણે. પાંચ માઇનસ ફાઇવ માઇનસ ટુ એટલે કે માઇનસ સેવન પ્લસ ત્રણ, બે માઇનસ માઇનસ પ્લસ એટલે બે ને એક ત્રણ પ્લસ આ પાંચ છે, માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ પાંચ માઇનસ એક છે, પ્લસ પાંચ માઇનસ એક છે તો પ્લસ પાંચ માઇનસ એક એટલે ચાર થાય કે ન થાય? યસ. ચાલો હવે તો કે એકના છેદમાં બે, પાંચ સત્તા પાંત્રીસ, ત્રણ તેરી નવ, પાંચ ચોક વીસ. ચાલો એકના છેદમાં બે, પાંત્રીસ ને વીસ પંચાવન ને નવ ચોસઠ, ચોસઠ થયા, બરોબર? એકના છેદમાં બે ગુણ્યા અહીંયા શું થશે? ચોસઠ, બરોબર? એકના છેદમાં બે ગુણ્યા ચોસઠ એટલે ચોસઠ ભાંગ્યા બે કરો તો ત્રણ દુ છ અને બે દુ ચાર, ચોરસ એકમ. જો આના આગલા દેખ દાખલામાં આપણે ખાલી એકમ લખેલું હતું, બરોબર? ખાલી એકમ નો આવે, શું આવે? ચોરસ એકમ. ઓકે, લખતા આપણે ભૂલી ગયા, ડાયરેક્ટ એકમ કરી નાખ્યું. ચોરસ એકમ એટલે આપણે ચોરસ મીટર અથવા ચોરસ સેન્ટીમીટરમાં આપણે ક્ષેત્રફળ ગોતતા હોઈએ છીએ, એટલે ચોરસ એકમ આ એકમ લખવાનો થાય છે. ખ્યાલ આવે છે મિત્રો? યસ. ચાલો આ લેક્ચરમાં આપણે પેલા દાખલાનો પેલો અને બીજો દાખલો આપણે અહીંયા ભણી ગયા સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણનો. ઓકે, હવે પછીના નેક્સ્ટ દાખલામાં આપણે હવે પછીના આગળના દાખલાઓ ભણીશું મિત્રો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.